આ ધરતી સુરવીરોની છે, આ ધરતી દાતાઓની છે. માં ભૌમને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે મારા દેશના સુરવીરોએ કોઈ દી પાછી પાની નથી કરી અને કોઈ દી જ્ઞાતિ નથી પૂછી. કાયમના માટે હું બોલ્યો છું બાપુ, છત્રીનો દીકરો ઘરેથી ઘોડે સવાર થઈ નીકળે, ગામના પાદરમાં પૂગે, પાંચ હજાર વર્ષમાં મને કોઈ એક વાત એવું જણાવી દે સિસોદિયા સાહેબ, પાંચ હજાર વર્ષમાં કોઈ એક પ્રસંગ બતાવી દે તેથી બોલવાનું બંધ, એની વાત બોલવાનું બંધ. એમ કે છત્રીનો દીકરો ગામના પાદરમાં પૂગ્યો ઘોડામાંથી સવાર થઈને, અને પછી પૂછ્યું ક્યાં જાવ છો બાપુ? તો કે ગાયું વાળી જાય છે કોઈ નરાધમો, એને એને વાળવા જાઉં છું ગાયુંને, નરાધમોને દંડ દેવા જાઉં છું. એટલે કોઈ કે પણ ઈ ગાયું તો પટેલની છે, ઈ તો કોળીની ગાયું છે, ઈ તો ભરવાડભાઈની છે, ઈ તો ચારણની ગાયું છે, રબારીની ગાયું છે. ટૂંકમાં એવું કીધું બીજાની ગાયું છે, તમારી નથી. તો કે એવું છે, મને એમ કે અમારી ત્રણ વાળી ગયા, એમ કરીને ઘોડી પાછી વાળી લીધી. એવું પાંચ હજાર વર્ષમાં એક ઇતિહાસ કોઈ બતાવી દે તો એનું બોલવાનું બંધ કરી દે, કોઈ દી બને નહીં. ભલા માણસ, ગમે એની બેન દીકરી હોય, ગમે એની ગાયું હોય, ગમે એની જમીન હોય, પણ એકવાર ઘોડે સવાર થઈ નીકળ્યા પછી બને શું? ગાડા હુગળ હટીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ ગાજે પ્રકૃતિ ઝડપે નતી ઉપાડે પ્રકોળ નેડા નેડા નાથ ઘોડા ઉપાડે નથી. ગાડા હુગળ હટીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ ગાજે પ્રકૃતિ ઝડપે નતી ઉપાડે પ્રકોળ નેડા નેડા નાથ ઘોડા ઉપાડે નથી. મહીપાટ મહીપાટ હેમરા તાટમાળા આસમાન કુબેરા કુંડળા હેરા બીજણા નરા ચાટ ખેડા બાટ ભણે હણી બેડા પાટ ભણી કે અથા લડ્યા હિકી બાપ સુણી ભમ દાળા વમ લાગી. આ બાબા જાઓ. આ દાદા मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदाना।
બોલાવો બોલાવો. હા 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 આ મહાદેવ ભોળિયાનાથનું જ્યાં ગુણગાન થઈ રહ્યું છે અહીંયા. બાપુ, શબરીની આ ભજનની કડી મેં ગાય, ગીતની કડી હિન્દીમાં ગાય. ભજનની શું તાકાત હશે? રામ અને લક્ષ્મણ જાનકીનું હરણ થયા પછી જ્યારે ધીમા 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 વનમાં ધીરે ધીરે હાલ્યા જાય છે, હરણાઓને પૂછે છે, વગડાઓને પૂછે છે, વનને પૂછતા જાય છે ને આગળ આવે છે. એમાં એક સ્થળ આવીને ઉભો રહ્યો એટલે લક્ષ્મણજી અને રામ હારે હાલ્યા જાય ને રામે રામને લક્ષ્મણજીએ કીધું કે પ્રભુ, આ શું છે? આપણે કઈ જગ્યાએ આવી ગયા? કા તો કે આ નદીની માલિકોર સિંહ, વાઘ અને હરણા અને સસલા, નાગ, ઉંદર અને નોળિયા, આ બધા એક હારે પાણી પીવે છે, એકાબીજાને નુકસાન નથી કરતા, એકાબીજાને નડતા નથી. ક્યાં આપણે આવ્યા? એ વખતે ભગવાન રામે કીધું, લક્ષ્મણ, શબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી. હવે કોઈ કોઈનો શિકાર નથી કરતું. ભલા માણસ, શું તાકાત છે ભક્તિની? હા, પ્રકૃતિના નિયમ બદલી જાય એ ભજનમાં તાકાત છે. અને એક હાથમાં માળા હોય અને એક હાથમાં તરવાર હોય, એ ભજન કરી શકે. માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય ને એની વાતો જગતના ચોકમાં ન રહ્યો. હા, એટલા માટે મારા પિંગલસિંહ બાપુ કહે છે, ત્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, સોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ખવડાવવાનું, ખાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું મહારથી. ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી.